આજે આપણે ગુજરાતના ઇતિહાસમાં સોલંકી વંશની સ્થાપના અંગે ટૂંકી વિગત જાણીએ તો ચાવડા વંશ પછી સોલંકી વંશની સ્થાપના થાય છે. સોલંકી કાળ ગુજરાતના ઇતિહાસનો સુવર્ણ કાળ ગણાય છે. ગુજરાતમાં સોલંકી વંશનો સ્થાપક મૂળરાજ હતો. તેના પિતાનું નામ રાજી હતું. તેણે પોતાના મામા ચાવડા વંશના રાજા સામંતસિંહને ઈસવીસન નવસો બેતાલીસમાં મારી નાખીને ચાવડાઓની ગાદી પ્રાપ્ત કરી હતી. રાજ્યરોહણ વખતે મૂળરાજનું રાજ્ય સારસ્વત, હાલ મહેસાણા અને બનાસકાંઠા જિલ્લા પૂરતું મર્યાદિત હતું, પરંતુ મૃત્યુ સમયે તેનું રાજ્ય કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને ખેડા સુધીના મધ્ય ગુજરાત પર્યંત વિસ્તર્યું હતું. મોટા વિજયો અને સુદૃઢ વહીવટથી તેણે સોલંકી રાજ્યને મજબૂત પાયો નાખ્યો કહેવામાં આવે. વૃદ્ધાવસ્થામાં શ્રીસ્થલી એટલે કે સિદ્ધપુર જઈ તેમણે સરસ્વતીના નદી કાંઠે જાતે અગ્નિસ્નાન કરીને દેહ ત્યાગ કર્યો. આમ મૂળરાજ પછી સોલંકી રાજાઓનો ઇતિહાસ રૂપરેખા નીચે પ્રમાણે આપણે જોઈએ. ચામુંડારાજ નવસો સત્તાણું એક હજાર દસ, તે મૂળરાજનો પુત્ર હતો. તેણે ધારાનગરીના પરમાર રાજા સિંધુરાજને હરાવ્યો હતો. તે વિલાસી હોવાથી પદભ્રષ્ટ થયો અને તેના જ્યેષ્ઠ પુત્ર વલ્લભરાજને ગાદીએ આવ્યો, પણ તેનું અકાળે અવસાન થયું. દુર્લભરાજ ઈસવીસન એક હજાર દસ અને એક હજાર બાવીસ, તે ચામુંડારાજનો નાનો પુત્ર હતો. તેણે લાટ પ્રદેશના રાજા કીર્તિરાજને હરાવ્યો. તેણે અણહિલપુર પાટણમાં ગજશાળા, દાનશાળા અને દુર્લભ સરોવર બંધાવ્યા હતા.
ભીમદેવ પહેલો, ઈસવીસન એક હજાર બાવીસથી ચોસઠ. તેના સમયમાં મહમૂદ ગજનીએ સોમનાથ લૂંટ્યું. મહમૂદ ગજની પાછા ફર્યા બાદ ભીમદેવે સોમનાથ મંદિરનો પુનરુત્થાન કર્યો. તેના સમયમાં સોલંકી રાજ્યની મહત્તા વધી હતી. કર્ણદેવ, ઈસવીસન એક હજાર ચોસઠથી એક હજાર ચોરાણું. તે ભીમદેવનો પુત્ર હતો. તેણે વર્તમાન અમદાવાદ નજીક આવેલા આશાપલ્લી અસારવાના સરદાર આશાને હરાવીને ત્યાં કર્ણાવતી નામે નગર વસાવ્યું હતું. સોલંકી રાજ્યને તેણે છેક નવસારિકા સુધી વિસ્તાર્યું હતું. સિદ્ધરાજ જયસિંહ, એક હજાર ચોરાણું અગિયારસો બેતાલીસ. તેના સમયમાં ગુજરાતમાં સુવર્ણકાળમાં ગણવામાં આવ્યું છે. અનેક વિજય સિદ્ધિઓ મેળવીને તે સિદ્ધ ચક્રવર્તી કહેવાયો. બાબરિયાવાડ બાજુના બર્બરક બાબરોભૂત નામના અનાર્યને હરાવીને બર્બરિક જિષ્ણુ કહેવાયો. માળવાને જીતીને તે અવંતીનાથ કહેવાયો. તેણે જૂનાગઢના રાખેંગારને પણ હરાવ્યો હતો. વિદ્યાકલાના આશ્રયદાતા આ રાજાના સમયમાં ગુજરાત ઉપરાંત રાજસ્થાન અને માળવાના ઘણા ભાગો પર સોલંકી સત્તા પ્રવર્તી રહી. આ રાજા અપુત્ર મરણ પામ્યો હતો. કુમારપાળ, ઈસવીસન અગિયારસો તેતાલીસથી અગિયારસો બેતાલીસ. કુમારપાળ ભીમદેવના મોટા પુત્ર શેમરાજનો વંશજ હતો. શેમરાજ ભીમદેવની રાણી બકુલાદેવીનો પુત્ર હતો. કુમારપાળ પોતાના બનેવી કન્હડદેવ કૃષ્ણદેવની સહાયથી રાજા બન્યો હતો. શાકંભરી સાંભરના ચૌહાણ રાજા અર્ણોરાજને તેમને પરાભવ આપ્યો હતો. આ તેની મોટી સિદ્ધિ હતી. તેના સામ્રાજ્યનો વિસ્તાર ઉત્તરમાં સાંભર અજમેર સુધી, દક્ષિણમાં લાટમંડલ સુધી, પૂર્વમાં ભીલસા સુધી અને પશ્ચિમમાં સૌરાષ્ટ્ર કચ્છ સુધી હતો. તે જૈન ધર્મનો અનુયાયી હતા. જૈન તીર્થોની યાત્રા કરી તેમણે અનેક જિનાલયો બંધાવ્યા હતા. સિદ્ધરાજની જેમ બહુમુખી કલ્યાણકારી કામો કરી આ રાજા સુકીર્તિ પ્રાપ્ત કરી હતી.
અજયપાળ ઈસવીસન અગિયારસો બોતેરથી અગિયારસો છોતેર. કુમારપાળ અપુત્ર હતો, તેથી તેના પછી તેના ભાઈ મહિપાલનો પુત્ર અજયપાળ ગાદીએ આવ્યો. આ રાજા પરમ માહેશ્વર હતો અને વેદ ધર્મનો પ્રચાર કર્યો હતો. મૂળરાજ બીજો અગિયારસો છોતેરથી અગિયારસો ઇઠ્ઠોતેર. તેના સમયમાં ગુજરાત પર ચઢી આવેલા મહંમદ ગોરીના સૈન્યને તેણે આબુ નજીક હાર આપી હતી, જે તેમની મોટી સિદ્ધિ હતી. આ રાજા અકાળે મૃત્યુ પામ્યો હતો. ભીમદેવ બીજો ઈસવીસન અગિયારસો ઇઠ્ઠોતેર બારસો બેતાલીસ. તેના સમયમાં સોલંકીઓની સત્તા નબળી પડી. તેના સમયમાં મહંમદ ગોરીના સરદાર કુતબુદ્દીન ઐબકે બે વાર ગુજરાત પર ચડાઈ કરીને પાટણ લૂંટ્યું હતું. ભીમદેવ બીજો પોતાને અભિનય સિદ્ધરાજ અને સમ સપ્તમ ચક્રવર્તી કહેવાતો હતો, પરંતુ તેના સમયમાં વાઘેલા સરદાર અર્ણરાજનો પુત્ર અને ધોળકાનો મંડલિક લવણ્યપ્રસાદ સર્વે સર્વા બન્યા હતા. લવણ્યપ્રસાદ ધોળકામાં રહી ગુજરાતના રાજ્ય વહીવટની જવાબદારી સંભાળી હતી. લવણ્યપ્રસાદ પછી તેના પુત્ર વીરધવલે ગુજરાતના રાજકીય સંરક્ષણમાં ભાગ ભજવ્યો હતો. ત્રિભુવનપાલ ઈસવીસન બારસો બેતાલીસથી બારસો ચુમ્માલીસ. ભીમદેવ બીજા પછી તેનો પુત્ર ત્રિભુવનપાલ ગાદીએ બેઠો. તેણે બે વર્ષ રાજ્ય સંભાળ્યું અને તે પછી વીરધવલના બીજા પુત્ર વિરમે તેને હાંકી કાઢી તેનું રાજ્ય છીનવી લીધું અને મૂળરાજ સ્થાપેલા સોલંકી વંશનો અંત આવ્યો હતો. ટૂંકી વિગત જોઈએ તો સોલંકી કાળને ગુજરાતના ઇતિહાસનો સુવર્ણકાળ કહે છે. ગુજરાતના સોલંકી વંશનો સ્થાપક મૂળરાજ સોલંકી હતો.
પાટણના પ્રખ્યાત રુદ્રમહાલનો મૂળ ભાગ મૂળરાજ સોલંકીએ બંધાવ્યો હતો. સિદ્ધરાજ જયસિંહે તેને સ્થાને નવું ભવ્ય મહાલય રુદ્રમહાલ બનાવ્યું હતું. પાટણની પ્રખ્યાત રાણીની વાવ ભીમદેવ બીજાની ભીમદેવ પહેલાની રાણી ઉદયમતીએ બંધાવી હતી. મહારાણી મીનળદેવી ગોવાની રાજકન્યા અને કેરળના દેવની રાણી અને સિદ્ધરાજની માતા હતી. સિદ્ધરાજે માળવા જીતીને અવંતીનાથ પદ ધારણ કર્યું હતું. સિદ્ધહેમ શબ્દાનુશાસન અને અન્ય અનેક ગ્રંથોના રચયિતા, કલિકાલ સર્વજ્ઞ તરીકે ઓળખાતા હેમચંદ્રાચાર્ય સિદ્ધરાજના સમયમાં મહાન જૈન વિદ્વાન હતા. જેને પુત્ર ન હોય તેનું ધન જપ્ત કરવાની આ પુત્રિકા ધન નામે ઓળખાતી. અયોગ્ય પ્રથાને કુમારપાળે રદ કરી હતી. આવું ધન રુદનવંતી કહેવામાં આવતું. આબુ નજીક દેલવાડાના જૈન મંદિર વિમલ અને વસહી અને અંબાજી નજીક કુંભારિયાના જૈન મંદિરો બંધાવનાર વિમલ મંત્રી અગિયારમી સદીમાં ભીમદેવ પહેલાના દંડનાયક હતા. સિદ્ધરાજ જયસિંહે જૂના બાંધકામનો પુનરુત્થાન કરીને રાજધાની પાટણમાં સહસ્ત્રલિંગ સરોવર બંધાવ્યું હતું. વેદ ધર્મનો પ્રચાર કરનાર રાજા અજયપાળ હતો. અણહિલપુર પાટણમાં ગજશાળા, દાનશાળા અને દુર્લભ સરોવર બંધાવનાર દુર્લભરાજ હતો. આજે આપણે અહીં સોલંકી વંશ વિશેની માહિતી પૂર્ણ કરી છે. મળશું બીજા પિરિયડમાં, ત્યાં સુધી રજા લઈએ. ધન્યવાદ.